ખરા ત્રીસ ત્રીસ હજાર સંકેત એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા હા પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ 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 કરો
સોયાબીન આઠસો ને અડતાલીસ રૂપિયા,
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ સિત્તેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણીસ એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચ નેવું નેવું પર નથી ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બારસો એક બે જોઈ લે બારસો એક થયો બે થયા ત્રણ થયા ચાર પાંચ થયા છ સાત આઠ થયા નવ થયા દસ દસ રૂપિયા બાર રૂપિયા ચાલીસ
બારસો ને દસ રૂપિયા. ત્રણ નંબર શેણ્યા
સિત્તેર એંસી નેવું સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરસો દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ચૌદસો ચૌદ ઉપર છે કોઈ
ચૌદસો રૂપિયા. હવાવાળા ધાણા
હાલ ભરકો અઢારો વીસ વીસ ઉપર છે કોઈ અઢારો વીસ અઢારસો વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ અઢાર પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન અઢાર અઠાવન ઉપર હા જોઈ ભાઈ
અઢારસો ને અઠ્ઠાવન. તુવેર મોટી
પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા. શ્યામ
સુપર કપાસ ચૌદસો ને પચીસ રૂપિયા,
અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાનવે નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો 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 રૂપિયા.
ચૌદસો રૂપિયા,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા
ચૌદસો ને દસ રૂપિયા,
તેર ને એંસી ક્યાં પંચ્યાસી છ્યાસી અઠ્યાનવે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા.
ચૌદસો ને અઢાર રૂપિયા,
હા, તેરસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ
તેરસો ને પાંત્રીસ રૂપિયા,
ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા.
ચૌદસો ને ચાર રૂપિયા,
ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ અગિયાર પચાસ આલ્ફા અગિયાર ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર અઠ્યોતેર એંસી એકાસી એંસી. હવે મામા એંસી એકાસી કીધા.
હાલો મહેતાભાઈ આવશે હારો.
એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી મામા અઠાસી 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 રાજડિયા અઠાસી.
અગિયારસો ને અઠ્યાસી રૂપિયા. વીસ નંબર મગફળી મીડિયમ માલ
એંસી પાસે કોઈ હોય તો બોલો ભાઈ. અગિયાર ને એસી અગિયાર એસી એકાસી બાસી ત્રાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું.
અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા,
એકાભાઈ હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ એક હજાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું અગિયારસો એક બે અગિયાર સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ અઠ્યાવીસ
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા,
અગિયાર હો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અગિયાર હો ને સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અગિયાર ને બાસઠ
અગિયારસો ને ત્રેસઠ રૂપિયા. વીસ નંબર.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ અગિયાર ચાલીસ એકાવન લાલભાઈ એકાવન બાવન બાવન મામા બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર અગિયારસો છોતેર એસી એસી લાલભાઈ બારસો
એસી કે ને રાદડિયા. હા હવે દે.
બારસો લાલભાઈ હજાર પાંચ છ સાત આઠ નવ દસ હજાર બાર બોલો બાવીસ છવ્વીસ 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 એલવી
વીસ નંબર બારસો ને છવ્વીસ રૂપિયા,
હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર હાલે મુના બાર.
સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ બત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી એક હજાર ત્યાસી એક હજાર ત્યાસી મુના ચોરાસી નેવાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું હાલ ભાઈ તારે એક હજાર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો એમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન બાવન ખેડૂત
અગિયારસો ને બાવન રૂપિયા ઓગણચાલીસ નંબર મગફળી.
એક્યાસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા બારસો ને બારસો ને પચીસ ગુના છવ્વીસ લાલભાઈ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ એલવી
બારસો ને આડત્રીસ રૂપિયા બીટી બત્રીસ.
ચાલીસ એકતાલીસ પચાસ એકાવન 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 બારસો એકાવન છપ્પન બારસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકર બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ તેરસો પાંચ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર તેરસો અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ તેરસો ને ઓગણત્રીસ રૂપિયા કરો ભાઈ એમાં આપણે.
તેરસો ને ઓગણત્રીસ રૂપિયા સુપર ઓગણચાલીસ નંબર મગફળી. છ હજાર ને પાંચસો રૂપિયા નવું જીરું, સૂકો માલ, સુપર જીરું છે.
બાસઠ પાંચ પંદર હજાર પચાસ પંદર સાઠ પાંચ પંદર પચાસ પંદર આઠ બાર સોસાઠ સોસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પાંસઠ પાંસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર નવ અઠાણું છન્નું પાંચ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સાઠ સાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ સાઠ
સુપર જીરું છ હજાર છસો ને પાંસઠ રૂપિયા.
ચોસઠ જુઓ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ ચાલીસ ત્રેસઠ ચાલીસ ચોસઠ ચાલીસ ચોસઠ ચાલીસ રૂપિયા પંચોતેર
છ હજાર ચારસો ચાલીસ.
આઠ બાર નવ અઠાણું એકસઠ પાંચ પંદર વીસ એકસઠ વીસ એકસઠ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર નવ અઠાણું બબ્બાઈ બાસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર પચાસ બાસઠ પચાસ હે એકાવન પચાસ આઠ બાર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ત્રેસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી એંસી બબ્બાઈ એકસઠ પંચોતેર બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું નવ્વાણું ચોસઠ બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ એંસી પંચોતેર પચાસ પચાસ સાઠ સાઠ ચોસઠ સાઠ.
એકાવન એકાવન.
છ હજાર ચારસો ને સાઠ રૂપિયા.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ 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 બાવન ત્રેપન ત્રેપન રૂપિયા.
પાંચસો ને ત્રેપન રૂપિયા મીડિયમ ઘઉં.